અને આ માટે તેમણે કટિબદ્ધતાથી કાર્ય કરવાનું છે માત્ર ચોરી અટકાવી કે ચોરી કરેલો સામાન પાછો એ એ જ કાર્ય પોલીસનું નથી પરંતુ કોઈ પણ પણ ગુનો ફરી બને નહીં અને નાગરિકમાં વિશ્વાસ જાગે જવાબદારી છે લોક સહયોગ અને લોકોની સુરક્ષા માટે નાનામાં નાના વિષયો સાથે સુરક્ષાની દિશામાં સફળતાપૂર્વક કામગીરી કરી બદલાવ લાવવા બદલ મંત્રીશ્રી રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સાહેબ અભિનંદન પાઠવ્યા હતા

રાજ્યના વધુમાં વધુ નાગરિકોને સહયોગ કઈ રીતે આપી શકાય તે માટે ગુજરાતના ગૃહ વિભાગ અને ખાસ કરીને મારા પોલીસ પરિવારના સૌ સાથીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અહીંયા બેઠેલા મારા વડીલો ગાંધીનગરના મારા સૌ માતાઓ બહેનો અને યુવાન સાથીઓ તમે ક્યારે કોઈ બી રાજ્યમાં કોઈ બી દેશમાં તમારા ચોરાયેલા મોબાઈલ તમને પાછા મળશે એવું કોઈએ સપનામાં એ વિચારેલું ખરી આ જેટલા લોકોને મોબાઈલ મળ્યા હોય એ દિલથી પોતાના દિલ પર હાથ મૂકીને વિચારે કે મોબાઈલ ચોર્યાયો અને ફરિયાદ કરવા માટે જ્યારે તમે જતા હતા અને ઘણા લોકો તો એવા હશે કે મોબાઈલથી જ ફરિયાદ દાખલ કરી લીધી હશે અને મોબાઈલ પાછો એમને ઘર બેઠા આજે કાર્યક્રમમાં કોર્ટના ધક્કા ખાધા વગર પોલીસ સ્ટેજ પર બોલાવીને પાછો મોબાઈલ આપે એનું નામ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે સામાન્ય રીતે મારા એક સાથી યુવાન મિત્ર કલોલવાલા ભાઈ કે આ બાજુ વચ્ચેની લાઈનમાં હા તો બરાબર જ વિચારેલું એટલું સારું છે કે તમને મનમાં જે હતું એ તમે બોલી લીધું મોબાઈલ ચોરાઈ ગયો એમના મનમાં હતું કે હવે મોબાઈલ પાછો નહીં આવશે પરંતુ પોલીસ પર બી વિશ્વાસ હતો તો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા પરંતુ આજના જમાનાના યુવાનોને તો એમ જ હોય કે હમણાં અમે ફરિયાદ લખાવી અને પોલીસ આમ કાંઈ ચાર ચક્કર મારશે ને મોબાઈલના ચોરને શોધી પાછા લઈ આવશે વિશ્વાસથી પોલીસ સ્ટેશન સુધી ગયા પરંતુ સમય લાગતા જ એમના મનમાં એ ભાવ બી આવ્યો કે હવે આપણો મોબાઈલ પાછો આવવાનો નથી પરંતુ પોલીસ તો પોલીસ નું કામ કરે જ છે ને કરતા જ રહેશે અને એ મોબાઈલ એમને પોતે આશા છોડી લીધી પરંતુ અમારી પોલીસ ની ટીમે આશા છોડી નહીં ને ચોરને દબોચ્યો અને મોબાઈલ આજે પાછો એમને પરત આવ્યો આ દાદાની આંખોમાં જે ખુશી છે એનો તમને અંદાજો નહીં હોય શકે જે મંદિરની ચોરીની વાત છે આસ્થા જોડે જોડાયેલો વિષય એ માતાના ઘરેના કેટલાના છે ગોગા મહારાજની આ ચાંદીની મૂર્તિ કેટલાની છે એનો કોઈ મૂલ ન હોય ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી આસ્થા બચાવવા માટે ને તમારી આસ્થાને કઈ ઠેસ ના પહોંચે તે માટે હંમેશા કાર્યરત છે અને એ કાર્ય કરવા માટે અમે લોકો કટિબદ્ધ છે અને તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ એક રિવોલ્યુશનર કાર્યક્રમ છે આ કાર્યક્રમ રાજ્યના નાગરિકોને ખરેખર સાચા અર્થે મુખ્યમંત્રી શ્રીએ આપેલી પોલીસ દ્વારા સૌથી મોટી ભેટ છે આપણે વર્ષો વર્ષથી આવ્યા છે કે કઈ ચોરી થાય કઈ ખોવાઈ જાય તો પોલીસ સ્ટેશન ખાવા પડે છે પોલીસ સ્ટેશન ના જવું પડ્યું હોય તમારે એક બી ધક્કો ના ખાવો પડ્યો હોય પરંતુ અમે એપ્રોચ બદલવાનો પ્રયાસ કર્યો છે કે રાજ્યના કોઈ બી સામાન્ય નાગરિકની કોઈ બી વસ્તુ ખોવાય તો એને ઓછામાં ઓછો એનો સમય બગડે વધુમાં વધુ ઝડપથી એની ચોરાયેલી વસ્તુ એને પરત મળે